નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચાર જોઈએ તો ખાદ્ય પદાર્થોના ભાવમાં વધારો, અમિત શાહ ગુજરાત આવશે, ગુજરાતમાં ફરી મોટું આંદોલન, સોના ચાંદીના ભાવમાં ઘટાડો, ભારત ચોખા રાહત દરે મળશે, પેપર લીક અંગે કડક નિયમો, નમો સરસ્વતી યોજના અને લસણના ભાવમાં વધારો થયો. તમામ સમાચાર વિગતવાર જણાવું તે પહેલા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના પ્રથમ સમાચાર જોઈએ તો ખાદ્ય પદાર્થોના ભાવમાં વધારો. શિયાળામાં શાકભાજીના ભાવ ઓછા હોય છે, પરંતુ હાલમાં લસણના ભાવ ફરી આસમાને પહોંચ્યા છે. લસણ પ્રતિ કિલો ચારસો એંસી રૂપિયે વેચાઈ રહ્યું છે. લસણની સાથે ડુંગળી, બટાકા અને લીંબુના ભાવમાં પણ વધારો થયો છે. ઉનાળા પહેલા લીંબુના ભાવમાં વધારો જોવા મળ્યો છે, જેના કારણે ગૃહિણીઓના બજેટ ખોરવાયા છે. સામાન્ય રીતે ઉનાળામાં લીંબુની માંગ વધતા તેના ભાવ વધતા હોય છે. જો કે હાલ શિયાળામાં જ લીંબુનો ભાવ એકસો સાઠ રૂપિયે પહોંચી ગયો છે. ત્યારબાદના અગત્યના સમાચાર તરફ નજર કરીએ તો અમિત શાહ ગુજરાત આવશે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આગામી બાર ફેબ્રુઆરીએ અમદાવાદ આવશે. ગૃહમંત્રી Amit Shah Ahmedabad urban development authority તેમજ અમદાવાદ મહાનગરપાલિકાના વિવિધ પ્રોજેક્ટનું લોકાર્પણ અને ભૂમિપૂજન કરશે. ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ શહેરના રામદેવ પીર ટેકરા પાસે ચારસો ચુમ્માલીસ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલા પાંચસો ઇઠ્યાસી આવાસોનું લોકાર્પણ કરશે તેમજ અમદાવાદ મહાનગરપાલિકાની નવી આઠ સ્કૂલોનું લોકાર્પણ કરશે. સમાચાર તરફ આગળ વધીએ તે પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતમાં ફરી મોટું આંદોલન. રાજકોટમાં વિદ્યુત સહાયકોના ધરણાનો પાંચમો દિવસ છે, જેમાં કચેરી બહાર વિદ્યુત સહાયકોના ધરણા છે. આજથી ગુજરાતભરમાંથી ઉમેદવારો લડતમાં જોડાશે. ન્યાય ન મળે ત્યાં સુધી લડત ચાલુ રખાશે. ઉમેદવારો ચાર દિવસથી ખુલ્લામાં સૂઈ રાતવાસો કરી રહ્યા છે. સંસ્થાઓએ આંદોલનકારીઓને અપાતું ભોજન બંધ કરી દીધું છે. ખાલી પડેલી જગ્યા ભરવા માટે ઉમેદવારોની માંગ છે. ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ખાલી જગ્યાઓ ભરવા માટે ધરણા થઈ રહ્યા છે. ત્યારબાદના અગત્યના સમાચાર તરફ નજર કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો. સોનાના ભાવમાં મોટો કડાકો. સોના અને ચાંદીમાં આજે ધરખમ ઘટાડો જોવા મળી રહ્યો છે. ઘરેલું વાયદા બજારમાં પણ નરમીનું કારણ નબળા ગ્લોબલ સંકેત છે. સોના અને ચાંદીના ભાવમાં નરમાઈ જોવા મળી રહી છે. એમસીએક્સ પર સોનાનો ભાવ બસો પચાસ રૂપિયા તૂટીને બાસઠ હજાર નવસો એક રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર ટ્રેડ થઈ રહ્યો છે.
જ્યારે ચાંદીનો ભાવ પણ બસો ઇઠ્યોતેર રૂપિયા તૂટ્યો છે. પ્રતિ કિલો ભાવ સિત્તેર હજાર નવસો ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. ત્યારબાદ સમાચાર જોઈએ તો પેપર લીક અંગે કડક નિયમો. આજે લોકસભામાં પેપર લીક વિરુદ્ધ બિલ પાસ થયું છે. આ બિલ સોમવારે ગૃહમાં રજૂ થયું હતું. આ બિલ અનુસાર જો કોઈ પરીક્ષાના પ્રશ્નપત્રો લીક કરશે તો તેને દંડ કરવામાં આવશે. બિલમાં શાળા, કોલેજ પરીક્ષા અને સરકારી નોકરીઓની પરીક્ષા સામેલ છે, જેમાં સરકારે દોષિતો વિરુદ્ધ કડક જોગવાઈ લાગુ કરી છે. જોગવાઈમાં દોષી સાબિત થવા પર દસ વર્ષ સુધીની જેલ અને એક કરોડ રૂપિયા સુધીના દંડનો ઉલ્લેખ છે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો નમો સરસ્વતી યોજના, વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને મળશે કુલ પચીસ હજારની સહાય. નમો સરસ્વતી યોજના દ્વારા ગુજરાતના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળશે. આ યોજના થકી વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને કુલ પચીસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે. જણાવી દઈએ કે વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નાણામંત્રી કનુ દેસાઈએ બજેટ બે હજાર ચોવીસમાં આ યોજનાની જાહેરાત કરી હતી. ત્યારબાદના અંતિમ સમાચારની વાત કરીએ તો લસણના ભાવમાં વધારો થયો. દેશમાં લસણના ભાવમાં ભારે વધારો થયો છે. પંદર દિવસમાં લસણ બસો રૂપિયા કિલોના ભાવે વેચાતું હતું, તે હવે ત્રણસો રૂપિયા મોંઘું થયું છે. આથી પ્રતિ કિલોના ભાવ હવે પાંચસો રૂપિયા થયો છે. દિલ્હી, ઉત્તર પ્રદેશ, ગુજરાત, પશ્ચિમ બંગાળ સહિતના દક્ષિણી રાજ્યોમાં પણ લસણના ભાવ આસમાને પહોંચ્યા છે. લસણના વેપારીઓના જણાવ્યા મુજબ મોટાભાગના લસણની નિકાસ નાસિકથી અન્ય રાજ્યોમાં થાય છે, પરંતુ આ વખતે ઉત્પાદન ઘટવાને કારણે ભાવો વધી રહ્યા છે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.